નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ ઓગણએંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ સાતસો નવ્વાણું રૂપિયા અને સો ગ્રામ ચાંદીના ભાવ સાત હજાર નવસો સત્તાણું રૂપિયા. તેમજ એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે ચારસો નેવું રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, હવે આપણે સોનાના ભાવની વાત કરીશું તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે. તો આજે શું રહ્યા બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છ હજાર નવસો બાવન રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાના ભાવ ઓગણસિત્તેર હજાર પાંચસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ પંચાણું હજાર બસો રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં સાતસો નેવું રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે આઠસો દસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બે લાઇકન પણ.